દાયરાન જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાવું બેનપણીને ઘેરે, કામકાજ કરીને હાવ નવરા થઈ ગયા. તો હાલો બેનપણીને ઘેરે, તો એને ઘેરે જઈને આપણે મળ્યા. તો જય દ્વારકાધીશ. હેલો, આપણે જઈ બેનપણીને ઘેરે. બેનપણીનું નામ છે હર્ષા. મોમાઈ માની સાંઢળી છે. તો આપણે આવી ગયા બેનપણીને ઘેરે. આ બાયણું દેખાય એનું જ છે, એની બજારની દુકાન છે મસ્ત મજાની. તો આપણે અંદર જઈને જોઈએ. બેનપણીની દુકાને આવ્યા. આવી
સુરત.
સુરતથી ને અને ઢેગલો હું તો જોઈને હારી ગઈ જોતા એટલા તો કઈ હકેલે આગળ ઘરા હતા શૂટિંગ ઉતાર્યું. જો કેવી અસલ. આવી આવી મસ્તીની અમારા ગામમાં આવી મસ્તીની બાંધણી, એવી મસ્તીની પાવડર કાપડમાં હાડી અને જોરદાર દુકાન છે. અમારા ગામમાં કોઈ ભાણવડ જાતું જ નથી, જાવું ન પડે. અને ભાણવડથી તો અમારે ક્યાંય સસ્તું મળે. કેવી અસલ છે જો. અને કોઈને લેવું હોય ને તો આપણા સરપંચ.
દરબારી લેરી. દરબારી લેરિયું છે.
હા છે, દરબારી લેરિયું. જોતા કેવું અસલ છે. આ તો મને બહુ ગમે. હું આવીને કઈ નહીં હકેલવા લાગુ હો. એક જોઈએ તો એક ભૂલી જાય ને. જોતા હું તો હાવ કઈ નહીં જોયા જોઈ થઈ. હમણાં માલ આવ્યો ને સુરતથી જ માલ લઈ આવે.
લગરી પટ્ટો.
લગરી પટો હે.
સ્ટોન વાળું.
મસ્તીનો.
100 રૂપિયાથી માંડીને 3000 સુધીની સાડી.
100 રૂપિયાથી માંડી અને 3000 સુધીની સાડી છે આ દુકાનમાં.
4000ની બાંધણી.
4000ની બાંધણી ક્યાં? આપણે એ જોઈ લઈએ. આ તો જોવી જ જોહે.
જીમી.
જીમી આવી.
એ નવો માલ આવે એટલે આવવું જ પડે.
શું કહેવાય? એ જીમી છે. આ
હાલો, આમ રાખો.
કાપડ તો જો.
આંબા ડાળ.
આંબા ડાળે કોયલ બોલે. લાગે એમ ને નહીં પટો કે નહીં કઈ. આવો હો, કેવી અસર છે જો. મોંઘી મોંઘી બધી વસ્તુ જડે.
ભાણવડની બાઈ અહીં લેવા આવી.
હા, તો આવે જ ને ભાણવડની બાઈઓ. અહીંયા આપણે સસ્તું જડે એટલે ભાણવડમાં ન જડતું. ભાણવડ આપણે જઈએ તો આપણે છેતરી લઈએ. આપણે હવે સાડી જોઈ લીધી ને હવે આ પર્સ આપણે જોઈ લઈએ.
આને જ મેલ તો બીજા.
હું બી ગઈ. માતાજી, આ
બસ આ શું રાખ્યું ત્યાં આયા?
એ
માતાજી, એ આ ના જો, આ હાડી વસમાં આવી છે ને તો કોક બીન વયું જાહે ઘેર.
બીજા હે.
આ છે પર્સ મસ્ત મજાનો, ક્યાં ટૂંકો છે ને.
અંદર ઓલું બેલ્ટ આવે, બે બેલ્ટ વાળા. આ બધા પર્સ પાઉચ છે જો, કટલેરી, કાગળિયા,
આ છે પાઉચ, આ કાગળિયા ને આ ને તે ને બધું રહી જાય.
કટલેરી. એમાં પર્પલ છે હજી, પર્પલ.
કલર એ છે જોરદાર જોરદાર. અચ્છા, તાર હાડી એટલે હાડી આવી તાર સમજી ભાણવડમાં જડે નહીં. ભાણવડમાં જડે પણ મોંઘી નહીં કેવાય. જોરદાર હશે. કાપડ કોઈ રાખે કા
હાય જેનિલ, કેમ છે?
હાય જેને
મોજના.
શું કરે?
કઈ નહીં, પૈસા લો. બીજું શું હોય?
પૈસાનું ખાણું ભર્યું.
પૈસાને શું કરવા?
મારા જવું હવે, તારા કઈ જવાનું છે?
આ ખોલે ને.
મારા જવું લે.
માં જેનિલ લોક બનાવતા બહુ આવડે.
હા, મન બનાવી દે ને.
હા, કે બોલ બોલ તો જેનિલ, બોલો જય શ્રી કૃષ્ણ એમ.
ભણવા કોણ જાય?
બોલતા
હા, ભીની કૃષ્ણ.
ના હોય તો
લે બેન. આ છે મારી બેન પણ એની જાત એવડી મોટી દુકાન છે.
ગાંડી થઈ ગઈ રે.
ગાંડી થઈ ગઈ કે હું આ માલ ગોઠવી ગોઠવીને.
એ બાય બાય. બીજી બેન પણ એ જઈને ઉતરે
ઘર છે મસ્તીનું, પણ હવે હે ને થોડીક વારીને હે ને આ માલ ગોઠવવા લાગી
ગોઠવવા લાગી.
પડ્યો ને તે જેમ તેમ.
હા,
આ ઓઢણિયું છે બધી આજ લઈને આવી ને તે જેમ તેમ બધું આખડી નાખી દીધું ને હવે એ કે જો ગોઠવીએ. આ છે કટલેરી મસ્ત મજાની, મંગળસૂત્ર છે, વીંટીયું છે, કંગન છે, બહુ જોરદાર ગેરંટી વાળા એ જોડે પેન્ડલ સેટ છે. આ હોન્ડલી તો જ્યાં ચડાવી દીધી લાગે, ક્યાંય જગ્યા નથી.
બહુ ઉપર તો જો, ઉપર એટલું
હું એ જ કહું જોતા ચંપલ ને બધું અમારા ગામમાં એમ હરખાય, ક્યાંય જવું જ ન પડે. મસ્ત બતાય તો
એક જ રીત પૂરા.
આ તો મૈકા છે અમદાવાદ.
સમરકોટ
લે આ નવો માલ આવ્યો.
એનો અસલ છે. આ શું છે આનું છે? મસ્તીનો ડ્રેસ.
ડ્રેસના તને સ્ટેટસ રાખવાનું વેતે નથી. નિમામાં ચપ્પલ હે જોવા.
મને ખબર છે, મેં જોયું
લાઈટ વહી કાઉ.
છે. બેનપણીનું ઘર મસ્ત મજાનું. અમારા ગામડા વાળાના આવા ઘર હોય. જીમી જીમી જીમી, આપણે જઈએ ઉપર. પાછળના ભાગમાં બેનપણીનો તબેલો છે, એ હમણાં દેખા હે. તો આ છે એનો તબેલો. હમણાં આપણે નીચે ને અહીંથી જાહું તબેલો જોવા. અહીંયા પતંગ સગાવે જો છોકરા. એટલો સુરત દાદા એટલા રહ્યા. મસ્ત મજાનો અહીંથી અમારું ગામ એવું અસલ દેખાય, રૂડું રૂપાળું, કેવું અસલ અમારું ગામ છે. અહીંથી જો અમારું ગામ મસ્તીનું અસલ દેખાય.
જીમી પતંગ ચગાવી.
આ છે અમારા ગામનો ગઢ, મસ્તીનો જબરજસ્ત. આ દાયરો બેઠો. આપણે આવ્યા જો મારી બેનપણીને તબેલે. છે જોરદાર ભીહું જોરદાર. આનંદ શું કરે ખાણ? અહીંયા જો મસ્ત મજાની ભીહું દોવાય, કેમ ઘમાકા બોલે. બાકી કાજલ, મને દોવા દે કે ના દોવા દે?
દોવા દે, બધાને દોવાઈ ગયા.
દોવાઈ ગઈ.
હા, બીજી દોઈ બધાને દોવા દે આમાં ભીહું બેન.
આનંદ ઓલું ગાતા કેવ્યું છે ભીહું દુધાર્યું છે ને એવું કંઈક નહીં ગાને? હું હામો આવે તો ના ગાય ને આમ ગાતો હોય.
જાહલને પૂછો બધે ભીહોના નામ શું છે.
તબેલાનો ચા,
ચા.
પીલી પીલી પગર ચા.
ભીલી વગરનો ચા.
પગર.
બાકી એમ ગયો.
જાજે
આપણે જો ખેતીને એ કરી લીધું અને હવે આનંદ મારે તબેલો કરવો, પણ વાડીએ
જાજે જાજે દી આવ્યો ને.
આઈ.
જાજે દી આવ્યા. જો જઈ માન તો હોય જ નહીં. જઈ ભીં દોતા દોતા કેમ બાકી ભીં.
કેટલી હોજ્યું છે.
દેશને જય શ્રી રામ બધાને. આ મારા માસીની ચેનલ હે, તો બધાય લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મારા અમારા તબેલા આવ્યા ઘણો ટાઈમ પછી ને ત્રણેય ભેગ્યું બેહીન ચા પીએ.
હાલો ચા પીવા. તબેલાનો નિયમ.
પાછળ ગલુડિયું આટા મારે.
હાલો કહું મારે ઘર.
હાલો ભે દો, આપણે ભેહે દોતા આવડે હો. અને ભે મારશે ને.
કેમ હે?
આ કારામોઢાવાળ્યુંને સ્કોર્પિયાના મોહ નો હોય મોટભાઈ, આ સ્કોર્પિયા થઈને હરખ હોય. આ છે તબેલાના મેન માલિક ગોવિંદભાઈ કરમુર. જોરદાર જો છે ને.
અડીખમ
આને મધુબેન બ્લેક ગોલ્ડ કહેવાય.
હા,
કાળું કાળું હોનું કહેવાય, બ્લેક ગોલ્ડ કહેવાય.
સાચી વાત છે હો, કાળું હોનું ભાઈ. વાહ ગોવિંદભાઈ, ભીહોએ પણ એમ છે ને, આયર અડીખમ છે, જોરદાર. મને આ ભીહું જોઉં તો મને એમ થાય કે હું એ તબેલો કરું. જો એટલું મસ્તીનું લીલું પડ્યું.
2 વીઘા જેવડો તબેલો છે.
આને પાછું જો હજી આણંદ જવું છે, આણંદ ખેર નદી આણંદ વહી જાય. પાછી મને મળવા બોલાઈ જો. અડીખમ છે આહિર ને અડીખમ છે ભીહું. ગોવિંદભાઈ કઈ ન ઘટે તમારે. બેનપણીનું ઘર છે મસ્ત મજાનું. અહીંયા દુકાન, અહીંયા ઘેરે. એને તબેલે આપણે જઈ આવ્યા. કોઈથી હિસકે ઝૂલે જો. મસ્ત મજાનો મોગલમાંનો ફોટો. ઘરે એવો અસલ છે. અમારા ગામડાવાળાને જો કેવા અસલ ઘર હોય. જો એ સડી ગઈ દુકાનમાં, આપણે સડી ગયા ખેતીમાં. અને એક બેનપણી દાહોદ વહી ગઈ અને એક બેનપણીને જઈ આની બેન જ છે, એને તબેલો છે. બધાને અલગ અલગ છે અમારે. બધા એમ સડી ગયા કામમાં. બહુ મજા કરી કાં સા? એટલે હા કેવું સડી ગયું. જવાબ ના દેતી. અમે ત્રણેય ભેગ્યું થાક્યું ને એટલે પૂરી વાર્તા. એ તું એવું ઈશે કે મારાથી ના ઈશે, મને ફેર ફેર સડે.
બે બે છે બે જીરીક તાર હાલ રમાઈ જા.
હે પછી વધારે તો ફેર સડે.
તો એ રમાઈ જાય.
ઘેર. એ ટપકો શું થયું? હવે ચાલુ કર્યું?
હા.
હા, અટાણું તેનું શું થયું?
ચાલુ કર્યું.
વળી પાછું શું થયું પણ?
ફોટો પાડો.
તો પાડે તારા ભગવાન. અંધાર, એટલે અંધાર થઈ ગયો. હું જો ઘેર જાઉં.
નથી જવું ઘડીક બેસી જાય.
જો કે અમે હું અહીં આવું ને એટલે એ ઘેર જવાનું. હું એ નામ ન લઉં ઘડીક માંથી અને એ એમ ન કે કહું તું ઘેરે જા, અંધારું થઈ ગયું. તાર ના કેવું જોઈએ કે તું ઘેરે જા.
અહીં રોટલા કરીને ખાઈ લેવું.
રોટલા હું તો અહીંયા કરીને લઈથી જાઉં ઘેરે. અમે એવું પેલા બહુ કરતી હો.
બહુ કરતી.
હા,
એક દે આમ, એક દે આમ, એક દે આમ.
ભરસાઈ જમાનો વયો ગયો. પાછો આવશે.
હા, વડી આવે એટલે આવી જાય. આપણે ત્રણે નું કામ છે, કામ તો મૂકી જ દે.
સારું બેનને બોલાવીએ.
બે ત્રણ દી આવી જાય કે હમણાં અમે માયુસ થઈ જાવ પિયર ને દી આજે લબાસા પર આવે.
હવે મને ફેર ચડાવ.
કઈ ના સડે.
જાજી ઘડી હું ઈસકું ને તો મને ફેર ચડે.
હતી ફી આવ્યા હતા કાલે કે મધુબેન ને હાલ.
એ આવ્યા તા. હું કઈ કઈ
હા, કાલે કે પરમ દી તમારે ઘેર કઈ હવારમાં આવ્યા હતા.
હા, જીમી આવી.
હા, તો
જીમી આયા, જીમી જીમી જીમી, હાલ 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 હાલ, તારી શક્તિ. બાપરે બાપરે, લારુડો તમે લારુડી.
જીમી, મને મોઢું ના અડાડતી જીમી, મન ના ગમે. મોઢું નહીં અડાડવાનું, ખાલી આમ.
બસ સાનો મનો રે. હું કે હું તો અહીંયા આવું જ છું, તને ખબર છે ને?
હું કે નહીં માં તો આવ્યા કેમ આજ કા?
જોતા હા, હેત ઉભરાઈ જાય જોતા આને.
કંજાણી કંજાણી હેત.
છે હાવ નૈરવો રૂપારું એવું છે. હા લે, હાલો આપણે જઈએ હવે ઘેરે. તો આપણે હવે આપણો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. તો ફરી વિડીયામાં મળશું. તો જય દ્વારકાધીશ.